તો ફાઇનલી મિત્રો, વિક્રમ ઠાકોરનું નવા મૂવીનું પોસ્ટર આવી ગયું છે. તો આ વિડીયોની અંદર વિક્રમ ઠાકોરના નવા મૂવીનું નામ અને પોસ્ટર તમને બતાવવાનું છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો લાઇક. હમણાં તમે લાઇક નથી કરતા હો. તો મિત્રો, આ મૂવીનું નામ રાખવામાં આવ્યું છે વિક્રમ આદિત્ય. આ મિત્રો, આ મૂવીનું નામ છે વિક્રમ આદિત્ય. તો આ મૂવીનું તમને પોસ્ટર દેખાડીશ, કંઈક અલગ અંદાજમાં છે. તો મિત્રો, હમણાં મેં એક વીડિયો બનાવ્યો હતો, એની અંદર મેં કહ્યું હતું કે વિક્રમ ઠાકોરના બે હજાર પચીસની અંદર ત્રણ મૂવી આવવાના છે. તો ઘણા મિત્રોની એવી કમેન્ટ આવી છે કે આ મૂવી ફેક છે કે અપડેટ ફેક છે કે કોઈ મૂવી નથી આવવાના. તો જોઈ લો મિત્રો, એક મૂવીનું તો ફર્સ્ટ લુક પોસ્ટર આવી પણ ગયું. તો પોસ્ટર દેખાડો એ પહેલાં આપણે ઘણા બધી મૂવીની વાતો કરવાના છે. હા મિત્રો, આ વિડીયોની અંદર પણ જણાવવાનું છે કે વિક્રમ ઠાકોરની બે હજાર પચીસની અંદર કઈ કઈ મૂવી આવવાની છે. તો મિત્રો, પહેલી મૂવી તો હતી વિક્રમ આદિત્ય અને બીજા મૂવીનું નામ છે ડીજે રાજા વિક્રમ. આ મિત્રો, બીજા મૂવીનું નામ છે ડીજે રાજા વિક્રમ ને ત્રીજા મૂવીનું નામ છે સરકાર. હા મિત્રો, સરકાર મૂવી પણ આવવાની છે વિક્રમ ઠાકોરની. તો હવે મિત્રો, તમને દેખાડીશ વિક્રમ ઠાકોરના નવા મૂવીનું પોસ્ટર. તો મિત્રો, આ છે વિક્રમ ઠાકોરના નવા મૂવીનું ફર્સ્ટ લુક પોસ્ટર. તો મિત્રો, પોસ્ટર તમને કેવું લાગ્યું કમેન્ટમાં અવશ્ય જણાવી દેજો, કેમ કે આ પોસ્ટર તમે તો જોઈ તો લીધું હશે, કેમ કે ઘણા બધા ઇન્સ્ટા રીલ બની ચૂકી છે આ પોસ્ટરના. તો મિત્રો, કમેન્ટમાં જણાવી દેજો કે આ વિક્રમ ઠાકોરના મૂવીની કેટલા લોકો રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, હજી પણ કહું છું કે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો લાઇક. તો મિત્રો, આ મૂવીનું શૂટિંગ પણ જલ્દી સ્ટાર્ટ થવાનું છે, કેમ કે હમણાં તો વિક્રમ ઠાકોર પ્રોગ્રામમાં બીજી હોય છે, એના લીધે કોઈ મૂવી શૂટિંગ નથી કરતા. અને આ મિત્રો, વિક્રમ ઠાકોરનું એક નવું સોંગ પણ આવવાનું છે. એ સોંગની વાતો આપણે બીજા વિડીયોની અંદર કરીશું, કેમ કે એ સોંગના હજી શૂટિંગના વિડીયો જ વાયરલ થયા છે. એ સોંગનું હજી મિત્રો નામ રાખવામાં આવ્યું નથી, ખાલી શૂટિંગના વિડીયો જ લીક થઈ ગયા છે. તો મિત્રો, આ હતી આપણા વિક્રમ ઠાકોરની અપડેટ અને આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ છીએ એક નવા વીડિયો સાથે. અને મિત્રો, વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક પણ કરતા જજો, કેમ કે લાઇક કોઈ નથી કરતું આપણા વિડીયોને.